આજે આપણે જોવાનું છે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બોર્ડ માટે સમાંતર જોડાણ વિદ્યુત ચેપ્ટરમાંથી. યાદ કરો, શ્રેણી જોડાણની વ્યાખ્યા આપેલી હતી, એનો અને આનો વ્યાખ્યા થોડીક જ ઊંધી છે. એક વ્યાખ્યા યાદ કરશો તો બીજી વ્યાખ્યા પણ ઓટોમેટિક મોડે થશે, તો પણ આપણે વ્યાખ્યા જોઈ લેશો. બે કે તેથી વધારે અવરોધને એવી રીતે જોડવામાં આવે કે જેથી પરિપથમાં દરેક અવરોધ પાસે વિદ્યુત સ્થિતિમાન સમાન હશે, વિદ્યુત પ્રવાહ વહેંચાઈ જશે અને આ પ્રકારના અવરોધોના જોડાણને સમાંતર જોડાણ કહેવામાં આવે છે. તો યાદ કરો, શ્રેણી જોડાણમાં વિદ્યુત પ્રવાહ સમાન રહેતો હતો અને વિદ્યુત સ્થિતિમાન વહેંચાઈ જતો હતો. એનાથી ઊંધું અહીંયા વિદ્યુત સ્થિતિમાન સમાન હશે અને વિદ્યુત પ્રવાહ વહેંચાઈ જશે. અહીંયા ડાયાગ્રામ તમને આપેલું છે દોસ્તો. હવે તમને કેવી રીતે ખબર પડે કે આ સમાંતર જોડાણમાં જ જોડેલા છે આ બધા અવરોધો? તો તમને ખબર પડે છે કે અહીંયા માર્ગ વહેવા માટે બહુ બધા માર્ગ હશે, એક માર્ગ નહીં હશે, તો આ એક જ માર્ગ હતો, બરાબર. અહીંયા તમે R1 ને બી બંધ કરશો ને તો R2 ચાલુ રહેશે અને આ બંનેને બી બંધ કરશો તો R3 ચાલુ રહેશે. એના પ્રમાણે સમાંતર જોડાણમાં કોઈ વસ્તુ બંધ બી થઈ જાય ને તો બીજી વસ્તુ ચાલુ જ રહે છે. અહીંયા આપણે જોઈ લઈશું આખા પરિપથનો જે અવરોધ છે એ ટોટલ અવરોધને આપણે R આપી દઈશું અને આખા પરિપથનો વિદ્યુત પ્રવાહ I આપી દઈશું અને આખા પરિપથનો વિદ્યુત સ્થિતિમાન V આપી દઈશું. હવે અવરોધ R1 પાસે પ્રવાહ I1 અને વિદ્યુત સ્થિતિમાન V1, એવી જ રીતે R2 પાસે I2 V2, બરાબર, અને એવી જ રીતે R3 પાસે I3 V3. Okay, ચાલો હવે વ્યાખ્યા પ્રમાણે સમાંતર જોડાણમાં વિદ્યુત સ્થિતિમાન સમાન હોય છે. વ્યાખ્યા પ્રમાણે સમાંતર જોડાણમાં શું સમાન હોય છે દોસ્તો? વિદ્યુત સ્થિતિમાન સમાન હોય છે. સમાંતર જોડાણમાં વિદ્યુત સ્થિતિમાન દરેક અવરોધ પાસે, વિદ્યુત સ્થિતિમાન દરેક અવરોધ પાસે શું રહે છે? સમાન રહે છે. વિદ્યુત સ્થિતિમાન દરેક અવરોધ પાસે સમાન રહે છે, દરેક અવરોધ પાસે સમાન રહે છે, બરાબર છે. વિદ્યુત સ્થિતિમાન સમાન રહે છે. એનો મતલબ એમ થશે દોસ્તો કે તમારો જે ટોટલ વિદ્યુત સ્થિતિમાન છે આખા પરિપથનો, એના બરાબર અવરોધ R1 પાસે જે વિદ્યુત સ્થિતિમાન છે V1, અવરોધ R2 પાસે જે વિદ્યુત સ્થિતિમાન છે V2 અને અવરોધ R3 પાસે જે વિદ્યુત સ્થિતિમાન છે બધું કેવું છે? સરખું હોય છે. આને સમીકરણ નંબર 1 આપી દેશું દોસ્તો. હવે શું વેચાઈ જાય છે? વ્યાખ્યા પ્રમાણે સમાંતર જોડાણમાં પ્રવાહ વેચાઈ જાય છે. વ્યાખ્યા પ્રમાણે વિદ્યુત સ્થિતિમાન તો સમાન રહે છે, પરંતુ વિદ્યુત પ્રવાહ વેચાઈ જાય છે. વ્યાખ્યા પ્રમાણે સમાંતર જોડાણમાં વિદ્યુત પ્રવાહ વેચાઈ જાય છે. વિદ્યુત પ્રવાહ દરેક અવરોધ પાસે વેચાઈ જાય છે. દરેક અવરોધ પાસે વિદ્યુત પ્રવાહ વેચાઈ જાય છે. વિદ્યુત પ્રવાહ વેચાઈ જાય છે. ચલો, વેચાઈ જાય એનું ટોટલ કરવું હોય, મતલબ કુલ પ્રવાહ શોધવું હોય તો આપણે સરવાળો કરવો પડશે. કુલ પ્રવાહ is equal to પરિપથનો કુલ પ્રવાહ is equal to તમારો R1 પાસે જે પ્રવાહ છે I1, R2 પાસે જે પ્રવાહ છે I2 અને R3 પાસે પ્રવાહ જે છે I3, એ બધાનો સરવાળો કરવો પડશે. I1 plus I2 plus I3. આને સમીકરણ નંબર 2 આપી દઈશું, સમીકરણ નંબર 2. અને હંમેશા ઓમનો નિયમ પુટ કરીએ ને, આપણે શ્રેણી જોડાણમાં બી પુટ કરેલું હતું, બરાબર. સમીકરણ નંબર 2 માં ઓમનો નિયમ પુટ કરતા જે વેચાઈ જાય ને એની અંદર જ ઓમનો નિયમ પુટ કરવાનું છે દોસ્તો, એટલે મૂકવાનું છે. ઓકે, ચાલો, ઓમના નિયમ પ્રમાણે શું કીધું તું? વી આઈ ને શું કરશે? પ્રપોઝ કરશે. વી આઈ ને શું કરશે બચ્ચાઓ? પ્રપોઝ કરશે. હવે પ્રપોઝ કરે તો લગ્ન તો કરવા પડે કે નહીં? તો અચળાંક એટલે પેરેન્ટ્સ ને મનાવવા પડે. તો અચળાંક અહીંયા શું હશે? V is equal to IR. Okay, ચાલો આપણે હવે અહીંની કિંમત બનાવવાની છે, તો એને સૂત્રને કર્તા બનાવશે તો I is equal to V ના છેદમાં R થશે. આ જે કિંમત છે, બરાબર, આ જે કિંમત છે તે આપણે આની અંદર મૂકવાનું છે. હવે એ પ્રમાણે મેં તમને લખી દઉં, જો I બરાબર V ના છેદમાં R આવ્યું તો I1 ને મેં કર્તા બનાવીશ તો V1 ના છેદમાં શું આવશે દોસ્તો? R1 આવશે. I2 ને કર્તા બનાવીશ તો V2 ના છેદમાં R2 આવશે અને I3 ને કર્તા બનાવીશ તો V3 ના છેદમાં R3 આવશે. હવે આ બધી વસ્તુને આપણે આની અંદર પુટ કરશું તો I બરાબર શું મૂકશું? V ના છેદમાં R. બરાબર? આ જે નિયમ છે સમીકરણ 2 માં પુટ કરતા, સમીકરણ 2 માં મૂકતા આ જે કિંમત છે. ઓકે, હવે I1 ની કિંમત છે V1 upon R1. અહીંયા જોઈ શકો I1 ની કિંમત V1 upon R1. ચલો પ્લસ હવે I2 ને બદલે શું મૂકશું? V2 upon R2. તે જ પ્રમાણે આપણે I3 ને બદલે શું મૂકશું? V3 upon R3. હવે તમને બધાને ખબર છે એક સમીકરણ એક પરથી આપણો કુલ વિદ્યુત સ્થિતિમાન, પછી અવરોધ R1 પાસે વિદ્યુત સ્થિતિમાન, અવરોધ R2 પાસે વિદ્યુત સ્થિતિમાન, અવરોધ R3 પાસે વિદ્યુત સ્થિતિમાન બધું સરખું જ છે. તો એને કોમન લઈ લેશું તો V upon R is equal to common લઈ લેશું તો V એના બરાબર V જ મૂકશું. V1 V2 V3 બધું સમાન જ છે, V બરાબર જ છે, એટલે કોમન લઈ લે તો 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3. બરાબર? હવે અહીંયા V ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો ભાગાકારમાં V V cut થઈ જશે, તો 1 ના છેદમાં R બરાબર 1 ના છેદમાં R1 plus 1 ના છેદમાં R2 plus 1 ના છેદમાં R3. આ જે તમને સૂત્ર આવ્યું એ સમાંતર જોડાણનું કુલ અવરોધ શોધવાનું સૂત્ર થશે. એ સમીકરણ નંબર 3 એ જ તમારું જ્યારે અવરોધોને સમાંતરમાં જોડવામાં આવે છે ત્યારે કુલ અવરોધનું અથવા સમતુલ્ય અવરોધનું સૂત્ર થશે. અહીંયા તમે જોઈ શકો છો બધી વસ્તુ છેદમાં છે, બરાબર છે? એટલે અહીંયા તમારો કુલ અવરોધ નાનામાં નાનો અવરોધ કરતા કુલ અવરોધ કેવો મળશે દોસ્તો? નાનો મળશે. Okay, thank you very much.